સુરતની સુરભી ડેરીના પનીરના સેમ્પલો લેવાયા હતા અને તે પણ ફેલ આવ્યા હતા અને ત્યારબાદ ઘીના જે નમૂના લેવામાં આવ્યા છે તે પણ ફેલ આવ્યા છે. સાથે સાથે સચિન વિસ્તારમાં આવેલી સ્વીટ નામની ડેરી છે તેમાં પણ જે આ સેમ્પલો લેવામાં આવ્યા હતા તે પણ ફેલ આવ્યા છે. શું છે વિગત આપણે જાણીશું. જી, સૌપ્રથમ તો કઈ રીતની કાર્યવાહી જે આ પ્રમાણેના સેમ્પલો લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ હજુ ઘીમાં પણ ભેળસેળ જોવા મળી રહી છે?
ત્રણ અગિયારથી પંદર અગિયાર સુધીમાં Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીની સીધી સૂચના હેઠળ અને માર્ગદર્શન હેઠળ શહેરની વિવિધ ડેરીઓમાંથી ઘી અને પનીરના સેમ્પલ લેવામાં આવેલ હતા, જેમાંથી સુરભી ડેરીના બે આઉટલેટમાંથી ઘી અને પનીરનું સેમ્પલ નપાસ થયું છે અને સચિન ખાતેની welcome sweet and ડેરીમાંથી ઘીનું સેમ્પલ ફેલ થયું છે. એમાંથી એક એમાંથી બે પનીર અને એક ઘી સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે અને એક ઘીનું સેમ્પલ Unsafe જાહેર થયું છે.
આજે ઘીમાં કઈ રીતની મિલાવટ કરવામાં આવતી હતી, સહી કઈ વસ્તુ નાખી અંદર મિલાવટ કરવામાં આવતી હતી અને શું એનો બેડ ઇફેક્ટ થતો હતો લોકો ઉપર?
ઘીની અંદર સબસ્ટાન્ડર્ડ જે વસ્તુ હોય, વનસ્પતિ તેલ છે, આ છે, એ બધું નાખીને એમાં મિલાવટ કરવામાં આવતી હતી અને એનાથી હાર્ટને નુકસાન થઈ શકે છે.
જી જે આ હતા ફૂડ સેફ્ટી ઓફિસર. જે પ્રમાણે જે પ્રમાણેની જે મિલાવટ વસ્તુઓ ખાદ્ય પદાર્થમાં હાલ જોવા મળી રહી છે ને તેના તેના પગલે ફૂડ ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે કે આગામી દિવસોમાં હજુ કોઈ દુકાનો દુકાનો હોય કે ડેરી હોય તેમાં જે આ ફૂડ જે ખાદ્ય પદાર્થ વેચાતા હોય છે તેમાં ભેળસેળ મળી આવે અને તે લોકો ઉપર પણ આ જ પ્રમાણેની કાર્યવાહી થાય તો કોઈ નવાઈ નહીં. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, Surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.